નમસ્કાર, Skynet મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના નરોડા વિસ્તારમાં રહીશોને જાણ કર્યા વગર સ્માર્ટ મીટરો ફિટ કરીને જીઈબીના અધિકારીઓ પલાયન થઈ ગયા હતા, જેને લઈને સ્થાનિકો છેલ્લા 10 દિવસોથી ધરણા ઉપર બેસીને ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. અમુક ગ્રાહકોને તો ચાર ગણું બિલ વધુ આવતા તેમનું ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે અને આવનારા સમયમાં આ આંદોલન ઉગ્ર બનવાની સંભાવનાઓને નકારી શકાય તેમ નથી.
અત્યારે આપણે નરોડા જીઈબી પાસે આવ્યા છીએ અને અહીં આગળ નરોડામાં રહેતા રહેવાસીઓને ત્યાં સ્માર્ટ મીટર એમને પૂછ્યા કર્યા વગર જ એ લોકો વારંવાર આવીને લગાવીને જતા રહે છે. એને માટે એ લોકો અહીંયા ધરણા પર બેઠા છે. તો હવે આપણે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે હકીકત શું બની ગઈ છે. શું નામ આપનું સાહેબ?
જી, કલ્પેશ પરમાર.
શું પરિસ્થિતિ થઈ?
છેલ્લા 10 દિવસથી અમે ધરણા ઉપર બેઠા છીએ. અહીંયાના જીઈબીના અધિકારીઓ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી કે કોઈ પણને પૂછ્યા વગર મીટર લગાવીને જતા રહ્યા. મીટર લગાવ્યા બાદ એવું ધ્યાનમાં આવ્યું કે અઠવાડિયાનું 1700 1700, 1800 1800 રૂપિયા બિલ આવ્યું. એટલે કે મહિનાનું ઓવરઓલ બિલ જોવા જઈએ તો 15થી 20 હજાર રૂપિયા બિલ આવી રહ્યું છે. એટલે આ બાબતની જાણ મેં અહીંયા કરી તો કે અમારા હાથમાં કશું નથી. પછી વળી બીજા દિવસે એક બેનના ઘરે 6,67,000 બિલ આવ્યું. આ કે સિસ્ટમ કરપ્ટ હોય તે રીતના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, કારણ કે 6,67,000 કોના ઘરે બિલ આવતું હોય? આ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને સ્થાનિક આગેવાનો સાથે અમે બધા સૌ અહીંયા ધરણા પર બેઠા છીએ, પરંતુ આ તંત્રનું પેટનું પાણી નથી હલી રહ્યું. આપ અત્યારે જોઈ શકો છો કે બપોરના 3 વાગેલા છે અને બહેનો અત્યારે આટલી 47 ડિગ્રી ગરમીમાં પણ અહીંયા બેઠેલા છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે કે સોશિયલ એક્ટિવિસ્ટો, આગેવાનો સૌ આંદોલન કરતા હોય, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. તો હું સમજુ છું કે હવે મોટા પ્રોગ્રામ આપવાની તૈયારીમાં બધા છીએ. આજથી જ મોટા પ્રોગ્રામ આપવાની શરૂઆત થઈ જશે. જરૂર પડશે તો ગાંધીનગર પણ જઈશું. અમારી બેઝિક માંગણીઓ છે કે જૂના મીટર પાછા લગાવી દો, અન્યથા બીજી 12 માંગણીની અમે વાત કરેલી હતી, એમાં અમુક માંગણી આ લોકો સંતોષતા નથી. ટેબલ ટોક કરવા માટે કોઈ અધિકારી રેડી નથી, તો શા માટે ભાઈ? લોકશાહી દેશની અંદર આપણે બધા જીવીએ છીએ, તો એટલીસ્ટ તમારે ટેબલ ટોક તો કરવું જોઈએ કે ન કરવું જોઈએ? છતાં પણ કોઈ સાંભળવા માટે તૈયાર નથી. એટલે કહેવા માંગુ છું કે હવે મોટા પ્રોગ્રામ આપવાની જરૂરિયાત પડશે તો તેના જવાબદાર યુજીવીસીએલના એમડી સાહેબ રહેશે તથા આ તંત્ર રહેશે.
કેટલા ઘરોમાં મીટરો બદલાઈ ગયા છે?
5 સોસાયટી છે અહીંયાથી.
પાંચ સોસાયટીમાં એમને પૂછ્યા કર્યા વગર?
પૂછ્યા કર્યા વગર, કશું જ પૂછ્યા વગર મીટરો લગાવીને જતા રહ્યા છે.
દર્શક મિત્રો, આપણે જોયું કે અત્યારે સ્માર્ટ મીટરના હિસાબે લોકો કેટલી હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે એમનો અવાજ સરકાર સુધી પહોંચે છે કે નહીં. જોતા રહો Skynet media, Ahmedabad.
Skynet media, Ahmedabad.